નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ છ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસોથી આડત્રીસો પંચોતેર રૂપિયા, કલોજી અઠ્યાવીસોથી ચાર હજાર ચાર રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો પંચાવન રૂપિયા, એરંડા અગિયારસો પાંચથી બારસો આડત્રીસ રૂપિયા, ચણા નવસો સિત્તેરથી એક હજાર ચોરાણું રૂપિયા, રજકા બીજ ચુમ્માલીસોથી પાંચ હજાર છસો રૂપિયા, સુવા બારસોથી પંદરસો વીસ રૂપિયા, મેથી સાતસો એંશીથી અગિયારસો સિત્તેર રૂપિયા, અડદ બારસો એકસઠથી પંદરસો સિત્તેર રૂપિયા, મગ ચૌદસોથી સત્તરસો વીસ રૂપિયા, ઈસબગુલ બારસોથી પંદરસો રૂપિયા, તુવેર અગિયારસો નેવુંથી તેરસો પાંચ રૂપિયા, ધાણા અગિયારસો એંશીથી ચૌદસો અગિયાર રૂપિયા, અજમો એક હજાર એંશીથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો બાવીસ રૂપિયા, જુવાર છસો પચાસથી નવસો ચાલીસ રૂપિયા, લસણ સાતસોથી ચૌદસો રૂપિયા, વરિયાળી બારસોથી પંદરસો પચાસ રૂપિયા, મરચાં સૂકા ત્રણસોથી એક હજાર રૂપિયા, તલ કાળા એકવીસોથી એકત્રીસો રૂપિયા, તલ સફેદ ચૌદસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો પચાસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રાણુંથી પાંચસો ત્રેવીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી પંદરસો પંચાવન રૂપિયા, મગફળી નવસોથી અગિયારસો સિત્તેર રૂપિયા, કપાસ બારસો ચાલીસથી પંદરસો ઓગણસાઠ રૂપિયા, મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.